રાજ્ય સરકાર દ્વારા મકર સંક્રાંતિના પર્વને લઈને કરુણા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે કરુણા અભિયાન અંતર્ગત પક્ષીઓની સારવાર માટે કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે ભુજમાં પણ કરુણા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અલગ અલગ સ્થળો પર પક્ષીઓની સારવાર માટે સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ઉત્તરાયણ દરમિયાન પતંગ દોરીથી ઘાયલ થતા પક્ષીઓને ઝડપથી સારવાર મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ કરુણા અભિયાન અંતર્ગત ઇમરજન્સી હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. ઉત્તરાયણ દરમિયાન પતંગ અને દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓને ઝડપી સારવાર મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
આજથી આમ તો ગુજરાત સરકારે વિધિવત કરુણા અભિયાન 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી માટે ખુલ્લો મૂક્યો છે. એમાં કચ્છ જિલ્લામાં પણ આપણે તમામ તાલુકાઓમાં આજથી કાર્યક્રમ શરૂ કરીએ છીએ. ખાસ ભુજ ખાતે આપણે આજે વિધિવત ધારાસભ્યશ્રીની હાજરીમાં કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે, જેમાં કરુણા અભિયાનની અંદર આપણે કચ્છ જિલ્લામાં 16 જેટલા કલેક્શન સેન્ટર છે, 13 જેટલા આપણા હોસ્પિટલ છે, જેની સાથે આપણે લાઇઝનિંગ કરીએ છીએ. આ તમામ અભિયાન સફળપૂર્વક થાય તે માટે કલેક્ટરની અધ્યક્ષતામાં પણ આપણે મિટિંગ રાખી હતી, જેમાં પીજીવીસીએલ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પશુપાલન છે, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે, તમામ સાથે આપણે લાઇઝનિંગ કરીને ખૂબ આ સફળ થાય કાર્યક્રમ અને ઓછામાં ઓછા પક્ષીઓ ઘાયલ થાય, સાહેબે જેમ કીધું છે એમ, અને જે ઘાયલ થશે એવા પક્ષીઓને આપણે ઝડપથી સારવાર આપીએ એ માટે અમારે સંપૂર્ણ આયોજન છે અને એ માટે અમારા 10 દિવસ માટે તમામ ટીમો એક્ટિવ કરેલી છે અને અમને વિશ્વાસ છે કે અમે ખૂબ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરશું.
મકર સંક્રાંતિ એ ગુજરાતીઓનો એક વિશિષ્ટ પર્વ છે. વિશિષ્ટ પર્વ વિશિષ્ટ રીતે મનાવાય એ જરૂરી છે, પણ સાથોસાથ એ પણ એટલું જ જરૂરી છે કે આપણી ઉજવણીમાં કોઈને હાનિ ન પહોંચે. સામાન્ય અબોલ પક્ષીઓને આ તબક્કે ઘણી વખત આપણા પતંગના દોરથી ઈજાઓ પહોંચતી હોય છે અને રામશરણ પામતા હોય છે. ગુજરાત સરકાર છેલ્લા કેટલાક વર્ષોથી આ બાબતે સક્રિય બની છે અને કરુણા અભિયાન નામક એક મિશન ચલાવવામાં આવે છે. કચ્છ જિલ્લાનો સ્ટાર્ટઅપ પ્રોગ્રામ માટે જે ભુજ લોહાણા મહાજનને તક મળી છે એ માટે જિલ્લા વહીવટી તંત્રના આભાર માનવા સાથે આ અંગેની જે કેટલીક તૈયારીઓ કરવામાં આવી છે એની એક આછી રૂપરેખા આપીએ તો એ છે કે સરકારે જાહેર કર્યા મુજબ તારીખ 10મી જાન્યુઆરીથી 20મી જાન્યુઆરી સુધી એ મહાપર્વમાં પક્ષીઓને નુકસાન ન પહોંચે તે માટેની તકેદારી રાખવાની છે. એટલે આજે 10મી જાન્યુઆરીને આખા સમગ્ર જિલ્લાનો સ્ટાર્ટઅપ પ્રોગ્રામ એક અહીં પશુ દવાખાના ભુજ મધ્યે રાખવામાં આવેલ છે. એનું યજમાન પદ ભુજ સમાજને મળ્યું છે અને એ માટે અમારા પ્રમુખ ડૉક્ટર મુકેશ ચંદે, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર અને મંત્રી હિતેશ ઠક્કરની ટીમ આ માટે એકદમ સક્રિય બની છે. અને અહીં પશુ દવાખાને 11 દિવસ માટે એક આઈસીયુ યુનિટ જડબે સલાક એક ઊભું કરવામાં આવ્યું છે કે જ્યાં જિલ્લાભરમાંથી ઘાયલ પક્ષીઓ, અતિ ઘાયલ પક્ષીઓ અહીં આવશે અને એની 5 ડૉક્ટરોની ટીમ ખડે પગે એ માટે સેવાઓ આપશે. ભુજ મહાજનની એમ્બ્યુલન્સ સેવા પણ આ માટે અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે અને એ રીતે આગળ વધવામાં આવે છે.